ખેડૂત ભાઈઓ, આપણે મગફળી હવે કેટલો સમય સંગ્રહ કરી શકીએ અને આગામી સમયમાં આપણા મગફળીના બજારમાં એના ભાવમાં કોઈ સુધારો આવવાની શક્યતાઓ છે કે કેમ, સુધારો આવે તો કેટલો આવે અને ક્યારથી આવે, આ સવાલ આપણા માટે સૌથી મોટી મૂંઝવણો પૈકીનો એક સવાલ છે. અત્યારના સમયમાં કપાસની જે સ્થિતિ છે એ પણ આ જ પ્રમાણે છે, સાથે સાથે ડુંગળી કે લસણ જેવા પાકમાં પણ પરિસ્થિતિ આ પ્રમાણે છે. નવા તૈયાર થઈ અને આવનારા જે કાંઈ શિયાળુ સિઝનના આપણા પાકો છે એમાં પણ ચણા હોય કે તુવેર હોય એમાં પણ સ્થિતિ એકંદર સારી નથી. પણ મગફળીમાં હવે શું થઈ શકે એના ઉપર આપણે અવશ્ય વિચારવાની જરૂર હોય છે અને તેથી આપણે મગફળી પર આજે આજના આ એપિસોડમાં ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 8 ફેબ્રુઆરી 2025 શનિવારનો દિવસ છે અને માર્કેટિંગ યાર્ડોમાં અઠવાડિક કામકાજનો આજે છેલ્લો દિવસ છે. આવતીકાલે રવિવાર રજાનો દિવસ. હવે આ આખા અઠવાડિયા દરમિયાન આપણે મગફળી એકંદર જોઈએ તો દરરોજ સામાન્ય રૂપમાં 3, 4, 5, 3, 4, 5 રૂપિયા ઘટતા ઘટતા આપણે વેચતા રહ્યા છીએ. અને આજના દિવસે જોઈએ ગઈકાલ અને આજ તો આપણો સારામાં સારો મગફળીનો માલ માંડ માંડ 1100 રૂપિયા પહોંચી રહ્યો છે. નીચા ભાવ 700, 750 થી શરૂ થાય અને મધ્યમ વેપારો જે કાંઈ થઈ રહ્યા છે એ 900 થી 1050ની વચ્ચે થઈ રહ્યા છે. હવે કેટલો સમય મગફળી આપણે હંગરી શકીએ? તો બજારને આપણે સામાન્ય રૂપમાં સમજવાનો પ્રયાસ કરીએ તો આપણા તેલીબિયા પાક મગફળીની જરૂરિયાત ખાદ્ય તેલોમાં જે કાંઈ હોય છે એની સામે હરીફાઈમાં જે કોઈ બીજી ઉપજો હોય, જેમ કે સોયાબીન હોય, સરસો રાયડો હોય, તો આ બધા પાકો કેટલું દબાણ બજાર ઉપર અત્યારે મૂકી રહ્યા છે એને પણ આપણે સમજવું પડશે. ચોમાસા દરમિયાન જે કાંઈ સોયાબીનનો પાક થાય છે આપણે ત્યાં એ ખૂબ મોટા પાયે આ વર્ષે પણ થયો છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની આવકો ખૂબ મોટી છે. સામે શિયાળુ પાક તરીકે પાકી અને આવતા સરસો અને રાયડો આવવાના શરૂ થઈ ગયા છે અને હવે 15-20 દિવસમાં ખૂબ મોટા પાયે આ પાક પણ બજારમાં આવી જશે. એટલે આખા આપણા ઉત્તર ભારત, મધ્ય ભારત આ બધા વિસ્તારોમાં સૌથી વધારે ખવાતા તેલો એટલે સોયાબીન, સરસો રાયડો અને ત્રીજા ક્રમે મગફળી, તો આ બંને પાકો ખૂબ મોટા પાયે બજારમાં છે, માર્કેટમાં છે અને એના ભાવ પણ એકંદર ખૂબ નીચા ચાલી રહ્યા છે. સરસો રાયડાની આપણે વાત કરીએ તો એમાં પણ દરરોજ ઘસારો આવી રહ્યો છે અને અત્યારે સારામાં સારો સરસો રાયડો પ્રતિ ક્વિન્ટલ લગભગ 5200 થી 5300 રૂપિયા માંડ માંડ પહોંચી રહ્યો છે. એની સામે સોયાબીનમાં પણ સ્થિતિ એવી છે કે 3800, 3900 અને મહત્તમ 4000 રૂપિયા ક્વિન્ટલના ખેડૂતને મળી રહ્યા છે. મગફળીમાં આપણે જ્યાં અત્યારે વેચી રહ્યા છીએ ત્યાંથી હવે વધારો થવાની શક્યતાઓ આ બધા કારણોસર બહુ ધૂંધળી થઈ જાય છે. સાથે સાથે નવી મગફળીના વાવેતરનો સમય પણ શરૂ થઈ ગયો છે. આપણા ઉત્તર ભારતમાં, ખાસ કરીને મધ્ય ભારત અને ઉત્તર ભારત, એટલે કે ઉત્તર પ્રદેશથી આપણે શરૂ કરીએ તો ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, આપણું ગુજરાત અને મહારાષ્ટ્ર, આટલા વિસ્તારોમાં ઉનાળામાં મગફળીનું વાવેતર થાય છે અને એ વાવેતરનો અત્યારે સમય ચાલી રહ્યો છે. સ્વાભાવિક રીતે આપણે સૌ ખેડૂતો વિચારીએ કે ભાવ નથી તો વાવેતર નથી કરવું, તેમ છતાં પણ આખરે આપણી પાસે ખેતી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, તો આપણે ખેતીનું કોઈ ને કોઈ કામ સિઝન દરમિયાન અવશ્ય કરવાનું હોય છે. મગફળીનો ભાવ નથી તો પણ આપણે જે ખેતરમાં મગફળી વાવવા લાયક હશે એ ખેતરમાં મગફળી જ વાવવી પડશે અને આપણે મગફળી વાવીશું. તો બજારની જરૂરિયાતના હિસાબથી આપણે જોઈએ તો મગફળીના પાકની કોઈ તંગી બજાર અનુભવતું નથી. ચોમાસા દરમિયાન પાકેલો માલ એ પણ પુષ્કળ પ્રમાણમાં છે ખેડૂતો પાસે, તો દરરોજ જરૂરિયાત કરતા પણ વધારે માલ આપણા તરફથી બજારમાં જઈ રહ્યો છે. સાથે સાથે સમાનાંતર તેલીબિયાઓ જે કાંઈ છે, સોયાબીન હોય કે સરસો રાયડો હોય, આ પણ પૂરતા પ્રમાણમાં બજારમાં આવી રહ્યા છે. સાથે સાથે હવે નવી સિઝનની મગફળીના વાવેતરો શરૂ થશે, નવી સિઝન સોયાબીનના વાવેતરો શરૂ થશે અને આ બધાની અસર બજાર પર એવી રહેશે કે બજાર એક પ્રકારના માનસિક વિશ્વાસમાં જ રહેશે કે સમયે સમયે જરૂરિયાત પ્રમાણે જરૂરિયાત કરતા પણ વધારે માલ આપણને મળી રહેશે. તો બજાર જ્યાં સુધી આ વિશ્વાસમાં હોય ત્યાં સુધી ભાવમાં વધારાની કોઈ શક્યતા નથી હોતી કોઈ પણ પાકમાં, અને આપણા મગફળીના પાકને આ મુદ્દો અત્યારે સંપૂર્ણપણે લાગુ પડી રહ્યો છે. એટલે અત્યારના સમયમાં આપણી જે કોઈ ખેડૂતો પાસે મગફળી છે એ ખેડૂતોએ બજારના આ બધા પાસાઓને ધ્યાનમાં લઈને સંગ્રહ કરી રાખવો કે માલના સમયે નિકાલ કરી અને એમાંથી છૂટા થવું, એ દરેક ખેડૂતે બજાર અને બજારમાં માલના જથ્થાને, માલની સાથે સાથે સમાંતર ઊભા રહેતા પાકના જથ્થાને પણ ધ્યાનમાં લઈને નિર્ણય કરવાનો રહે છે. આગામી દિવસોમાં, ખાસ કરીને નજીકના દિવસોમાં એકાદ બે મહિના કે 3 મહિના, ખાસ કરીને જે સમય દરમિયાન શિયાળામાં નવા તેલીબિયા પાકો સરસો અને રાયડો બજારમાં મોટા પાયે આવતા હોય ત્યાં સુધી આપણા મગફળીના પાકમાં કોઈ નોંધપાત્ર વધારો આવવાની શક્યતા અત્યારે દેખાતી નથી. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને ખેડૂત તરીકે આપણે આપણા માલનો નિર્ણય કરવાનો છે. મિત્રો, આજના દિવસે આપણા મગફળીના પાકની અત્યારની સ્થિતિ અને નવી સિઝન જ્યારે શરૂ થઈ રહી છે વાવેતરની, ત્યારે નવા વાવેતરની બજારની અપેક્ષાઓને ધ્યાનમાં લઈને આપણા પાકનો આપણે નિર્ણય કરીએ. આજના દિવસે મગફળીના પાક પર આપણે જે ચર્ચા કરીએ છીએ, આ ચર્ચા મગફળીના હિસાબથી અગત્યની ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.